અન્ય સમાચારની વાત કરીએ તો બિહારમાં નીતીશકુમારના શાસનમાં એક બાદ એક પુલ ધરાશાયી થઈ રહ્યા છે. નિર્માણાધીન બ્રિજ સહિત 10થી 30 વર્ષ જૂના બ્રિજ પણ ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા છે. ત્યારે આજે ફરી એકવાર બિહારના સિવાન જિલ્લામાં પ્રશાસનિક ભૂલ અને કોન્ટ્રાક્ટરની લાલિયાવાડીથી વધુ એક પુલ નદીમાં ડૂબી ગયો છે.
બિહારમાં બ્રિજ તૂટવાનો સિલસિલો યથાવત જોવા મળે છે. બિહારના સિવાન જિલ્લામાં વધુ એક બ્રિજ ગણતરીના સમયમાં ધરાશાયી થયો છે. બિહારના સિવાલમાં પટેધા ગામ અને દેવરિયા ગામ વચ્ચે ગંડક નદી પર બનેલો 35 વર્ષ જૂના પુલનો એક પાયો તૂટી જતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. અકસ્માત બાદ અનેક ગામો વચ્ચે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. બ્રિજના નિર્માણ કાર્ય પર લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે આ પુલ 35 વર્ષ જૂનો હતો. હજારો લોકો માટે આ એકમાત્ર વાહન વ્યવહારનું સાધન હતું, જે હવે સાવ તૂટી ગયો છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી.
हम लोग को सूचना मिला कि पुल, गांव के लोग बताए सभी लोग, ये पुल 5 बजे सुबह में 4:30-5 के लगभग भस गई। इस तरह गरौली भी भसा था, इस तरह यहाँ भी भस गया। काम ठीक से नहीं हुआ था इसलिए भस गया। गंडक की दोष है, गंडक यहाँ छोटा पुल ज़्यादा काट दिया गया इसलिए भस गया। प्रभुनाथ सिंह, पूर्व सांसद प्रभुनाथ सिंह के संजर से बना था। सीओ साहब पहुँचे और कोई नहीं पहुँचे हैं। मांग करना है कि जल्द से जल्द पुल नया बनाया जाए। और क्या, करीब करीब 10-20 गाँव का संपर्क टूटा है इससे। बहुत चलने वाली रोड है।
બિહારમાં અગાઉ પણ લાલવારી મધુબની જિલ્લાના મધેપુર બ્લોકમાં બેજા કોશી ડેમ નજીક આવેલો બ્રિજ પણ ધરાશાયી થયો હતો. ગ્રામજનોનું કહેવું છે કે ગાર્ડર માટે શટરિંગનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે અચાનક ભૂતિયા બાલન નદીમાં પાણીનું સ્તર વધી જતા પાણીના જોરદાર પ્રવાહમાં ગાર્ડર ધોવાઈ ગયો હતો. 23 જૂનના રોજ પૂર્વ ચંપારણના ગોડાસાહન બ્લોકમાં રૂપિયા 1.5 કરોડના ખર્ચે નિર્માણાધીન પુલ તૂટી પડ્યો હતો. લોકોએ તે સમયે પણ બિહાર સરકાર પર સવાલો ઉઠાવ્યા હતા. લોકોનું કહેવું છે કે ઘોડાસાહન બ્લોક અમવાથી ચૈનપુર સ્ટેશન તરફ જતા રોડ પર બની રહેલા બ્રિજનું કાસ્ટિંગ કામ ઘણા દિવસોથી ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક રાત્રે લગભગ 40 ફૂટ લાંબો ભાગ પડી ગયો.
मिट्टी की कटाई की वजह से गिरा है, बहुत ज़्यादा काट दिया गया है यहाँ पुल के पास में, उसी की वजह से गिर गया है। अच्छा। और हम लोग के दुकान पे वही आने जाने का रास्ता हम लोग का पूरा वो हो गया।
18 જૂનના રોજ અરરિયા જિલ્લાના સિક્તી બ્લોકમાં બકરા નદી પર બનેલો પુલ તેના ઉદ્ઘાટન પહેલા જ તૂટી ગયો હતો. 182 મીટરનો આ પુલ ત્રણ ભાગમાં બનાવવામાં આવી રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી ગ્રામીણ સડક નિર્માણ યોજના હેઠળ બનેલા આ પુલની કિંમત 7.79 કરોડ રૂપિયા હતી. 182 મીટર લાંબા આ પુલનું નિર્માણ 2021માં શરૂ કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં તેનો ખર્ચ 7 કરોડ 80 લાખ રૂપિયા હતો, પરંતુ બાદમાં નદીનો માર્ગ અને એપ્રોચ રોડ બદલવાને કારણે કુલ ખર્ચ વધીને 12 કરોડ રૂપિયા થઈ ગયો હતો. જોવા જઈએ તો હાલ બિહારમાં છેલ્લા 15 દિવસમાં જ અનેકો નિર્માણાધીન પુલ ધરાશાયી થયા છે, પરંતુ પ્રશાસન પોતાની મસ્તીમાં મસ્ત છે. Bureau report, GST.